નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે ત્યારે 42 વર્ષની ઉંમરે અભિનેત્રીનું અવસાન. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો કાંટા લગા ગર્લ્સ તરીકે પ્રખ્યાત અભિનેત્રી શેફાલી જરીવાલાનું ત્યારે નિધન થયું છે. શેફાલી મુંબઈના અંધેરી લોખંડવાલા વિસ્તારમાં રહેતી હતી. મળતી વિગતો વાત કરીએ તો અચાનક રાત્રે 11 વાગ્યાની આસપાસ તેને છાતીમાં દુખાવો થયો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આ પછી શેફાલી પત્ની પરાગ ત્યાગી તેને નજીકની હોસ્પિટલ લઈ ગયા હતા અને મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો જ્યાં ડૉક્ટરે તેને મૃત જાહેર કરી હતી. શેફાલી જરીવાલાનું મૃત્યુ હાર્ટ એટેકના કારણે થયું હોવાનું કહેવાય છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.